બોરિયા બની હતી પ્રાથમિક અહેવાલ નર્મદા જિલ્લાના પોતે સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં દાખલ છે જ્યારે પીડિતા મૃત્યુ પામી ચૂકી છે હુમલાખોર યુવકની ઓળખ સુરેશ જોગી તરીકે થયાની જાણકારી મળી રહી છે જેને પોતાના ગળા પર ત્રણ ઇંચ જેટલો ચપ્પુ વાગી ગયો છે હાલ તે સારવાર હેઠળ છે યુવતીનું ઘટના સ્થળે મૃત્યુ થયા બાદ તેના મૃતદેહને ને પોસ્ટમોર્ટમ માટે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી દેવામાં આવ્યો હતો જ્યારે હુમલાખોર યુવક સિવિલ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે આ હૃદય કંપાવનારો બનાવ માંગરોળ ના બોરિયા માર્ગ પર બન્યો હતો પોલીસ સાથે બાબતે બાબત ચર્ચા થઈ નથી હજુ કારણ કે પેશન્ટનો અત્યારે તો હાલ એને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી અને ઈએનટી વિભાગમાં રિફર કરવામાં આવે છે પેશન્ટને ઘરાના ભાગે 5 સેન્ટીમીટર જેટલો ઉઘા છે પોલીસ સ્ટેશન ના વાંકલ આઉટપોસ્ટમાં વાંકલ ગામની પાંચસો મીટર અંદર રસ્તા ઉપર 20 થી 25 વર્ષની ઉંમરના બે યુવક અને યુવતીને ઘાના ભાગે ઈજા થયલાની હકીકત મળતા તાત્કાલિક ધોરણે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલ છે અને ઘટના સ્થળે જતા લડકી મરણ ગયેલ છે એનું ઇન્ક્વેસ્ટ અને ફોરેન્સિક પીએમ કરવામાં આવી રહેલ છે તથા છોકરાને અહીં તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે સુરત રેફર કરવામાં આવેલા છે અને એની છોકરાની ટ્રીટમેન્ટ ચાલુ છે બંને એકબીજાના પરિચિત હતા સ્કૂલ કે હાઈસ્કૂલમાં બંને સાથે ભણતા હતા છોકરી કોલેજ કરતી હતી અને છોકરો અત્યારે જે છે એ બીજા કોઈ કામમાં હતો એવું હાલ પ્રાથમિક દૃષ્ટિએ જાણવા મળેલ છે પોલીસ તમામ વિગતો અત્યારે વેરીફાય કરી રહેલી છે અને ઘટનાનું કારણ શું છે એ જાણવા માટેની પણ પોલીસ દ્વારા તમામ પ્રકારના પ્રયત્ન થઈ રહેલ છે ઘટના સ્થળ પર હાલ મળતી માહિતી મુજબ ત્રાહિત કોઈ વ્યક્તિ ત્રીજા કોઈ વ્યક્તિ ની હાજરી જણાઈ આવેલ નથી તેમ છતાં પોલીસ આજુબાજુ માં તપાસ કરી અને ઘટના વિશે માહિતગાર થઈ અને આગળની કાર્યવાહી કરી રહી છે